VADODARA શહેરના ફતેગંજ વિસ્તારમાં આવેલી હોટલમાં એમ એસ યુનિવર્સિટીના વિદ્યાર્થીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યાના કિસ્સાથી વિદ્યાર્થી જગતમાં શોકની લાગણી પ્રસરી છે. વડોદરાની ડાયમંડ જ્યુબિલી ટ્રસ્ટ હોટેલમાં રહેતા વનરાજ રાઠવા ઉંમર વર્ષ અઢારે કોઈ અગત્ય કારણોસર ગઈ મોડી રાત્રે પંખા પર ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ બનાવની જાણ પોલીસને થતાં ઘટના સ્થળે પહોંચી જઈ તપાસ હાથ ધરતા અઢાર વર્ષનો યુવાન મૂળ પોરબંદરનો રહેવાસી વનરાજ રાઠિયા હોવાનું અને એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના જીઓલોજી વિભાગમાં અભ્યાસ કરે છે એમ હોસ્ટેલના સત્તાવાળાઓએ પોલીસને જણાવ્યું હતું. વિદ્યાર્થીના મોત સમયે સુસાઇડ not મૂકી છે કે કેમ તેની પણ તપાસ પોલીસ કરી રહી છે. સાથે સાથે મૃતદેહને સયાજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.